તો Unjha Umiyadham ખાતે આજથી ધજા મહોત્સવની શરૂઆત થઈ છે. મહેસાણા જિલ્લા પોલીસ પરિવારે માતાજીને ચડાવી હતી ધજા. અધિકારીઓ અને પોલીસ સ્ટાફે માતાજીને ધજા ચડાવી. મહેસાણા એસપી, ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓએ ધજા ચડાવી હતી. પોલીસ પરિવાર બાદ અન્ય ભક્તોએ ઉમિયા માતાને ધજા ચડાવી હતી.
રાજરાજેશ્વરી માં ઉમિયા માતાનો જે ઊંઝા ખાતે સ્થાનક આવેલું છે, એમાં 1868માં માતાજીના પ્રાગટ્ય મહોત્સવ અનુસંધાને જે ધજા આરોહણનો કાર્યક્રમ રાખવામાં આવે છે, એ ધજા આરોહણના કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા પોલીસની સૌથી પ્રથમ ધજા ચડાવવામાં આવે છે. એ ધજા ચડાવીને આગળ બીજા નાગરિકો છે એમની ધજા ચડાવવામાં આવતી હોય છે. આજના દિવસે માતાજીને આ અર્પણ કરવામાં આવતી ધજાને અમે પોલીસ વિભાગ તરફથી જિલ્લામાં, રાજ્યમાં અને સમગ્ર વિશ્વમાં એક શાંતિ જળવાઈ રહે, કાયદો અને વ્યવસ્થાની જિલ્લામાં પરિસ્થિતિ જળવાઈ રહે એ અનુસંધાને અમે પ્રાર્થના કરતા હોઈએ છીએ. મા ઉમિયાના આ પ્રાગટ્ય મહોત્સવ અનુસંધાને અમારા પોલીસ વિભાગના તમામ અધિકારીઓ જિલ્લા પોલીસ વડા મારફતે સૌથી પ્રથમ ધજા અર્પણ કરવામાં આવતી હોય છે અને આ શ્રદ્ધા સુમનથી અમે આ ધજા અર્પણ કરતા હોઈએ છીએ. નાગરિકોની સુરક્ષા માટે અમે અથાગ પ્રયત્નશીલ રહેતા હોઈએ છીએ. માતાજી અમને લોકોની જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે એને સેવા કરવા માટેની અથાગ અમને ખૂબ શક્તિ આપે એવી શ્રદ્ધાથી અમે આજે આ ધજા અર્પણ કરેલી છે.